કારણ કે આવા આવા ડરપોકોને કાયરોથી ગુજરાતની ફોજ ભરશું. એટલે જ તો મેં એને કીધું કે ભરતી કેન્સલ કરી નાખો. આવા બુઠા ઓનલાઈન તમે કરશો હું? આ તો મને જાગૃતતા તરીકે મને એટલી ખબર છે કે ભાઈ એમાં કશું થવાનું નથી, મેં કઈ આતંકવાદી હુમલો નથી કર્યો. આ તો આ બધા ઘૂઘા કહેવાય કે ભાઈ પોતાના અધિકારો માટે અધિકાર નથી માંગી શકતા.
તો પણ
ત્યારે મને એક જ સવાલ કર્યો, તો આ ગુજરાતના ઉમેદવારોએ, વાલીઓએ, આ બધાએ જાગૃત થવું જોઈએ કે જો સીએમ મને એવો ક્વેશ્ચન પૂછતા હોય કે ભાઈ તને એકને જ વાંધો છે, તો આ વાંધાવાળાને બોલવું જોઈએ કે મારે બોલવું જોઈએ? એટલે જે જે ઘૂઘાઓને હું મળવા જતો ને એમાં એક જ સિસ્ટમ આવતી કે ભાઈ હું જાઉં એટલે એ પહેલાં મને પૂછે કે તે પરીક્ષા આપી, તને શું વાંધો છે, તું ક્લાસીસ સંચાલકો છો અને તારે આમાં પડવાનું જ ન હોય. જ વાત હતી કે ભાઈ સરકારી ભરતીના મુદ્દે કોઈ અગર મળતું હોય તો એ થ્રેડ કઈ રીતના હોય.
પીએસઆઈ ભરતી પ્રક્રિયાના કેટલાક મુદ્દા લઈને Vaibhav Bhanderi મુખ્યમંત્રીને એજન્ડા સાથે મળવા ગયા હતા. તો શું હતો તેમનો એજન્ડા, તેના વિશે વાત કરીએ. આપણી સાથે Vaibhav Bhanderi હાજર છે, તો તેમને જ પૂછીએ. સૌથી પહેલા એ જણાવો વૈભવભાઈ કે શું એજન્ડા હતો તમારો આજે?
આજનો એજન્ડા હતો કે સરકારી ભરતીઓની અંદર જે ધાંધલીઓ ચાલી રહી છે, જેમ કે સીસીઈબીને એક વર્ષ થઈ ગયું, હજી એની તારીખ રિલીઝ નથી કરી. ઉમેદવારો અને કોર્ટની અંદર ખાલી ટીસીએસ સાથે પ્રશ્નોત્તરી ચાલુ છે, એમાં કોઈ નિવાડો નથી આવતો. પીએસઆઈની ભરતીને લઈ અભ્યાસક્રમ અલગ છે, અભ્યાસક્રમથી પેપર કંઈક અલગ છે. એટલે આવા ઘણા બધા મુદ્દાઓ હતા. જીપીએસસીના ઇન્ટરવ્યૂને લઈને મુદ્દાઓ હતા. પછી જે ગવર્મેન્ટ એક્ઝામને પેપર ચેક કરનારાઓ છે એનું નામ લીક થઈ જાય છે અને એનો આરોપ ઢોળવામાં આવે છે બીજા ઉપર, તો લીક થવાવાળી મેઇન એજન્સીને પકડો. એટલે આજના મુખ્ય એજન્ડા હતા.
તો તમે શા માટે એવું કે એજન્ડા સાથે મળવા જવું એવું તમે નક્કી કર્યું?
એજન્ડા સાથે મળવા જવાનું એક તો એટલે નક્કી કર્યું હતું કે ભાઈ જે વ્યક્તિને યોગ્ય રજૂઆત કરવી પડે ત્યાં આપણે જઈને યોગ્ય રજૂઆત કરીએ. કારણ કે મેં 2-3 દિવસ પહેલાં જ વિડીયોમાં જોયું હતું કે સીએમ સાહેબ કહેતા હતા કે ભાઈ તમારો આ એજન્ડા હોય, જો તમારી સમસ્યા હોય તો તમે મને મળો, તો હું આજે મળવા ગયો. પણ સાગરભાઈ, એમાં મારે એવું કહેવું છે કે મળવા જતા પહેલાં ભલે સીએમ સાહેબ મને મળ્યા, પણ કઈ રીતે મને મળ્યા છે ને એ બી આજે જનતાને જાણવું જોઈએ. કારણ કે જેવું મેં એમ કીધું કે ભાઈ હું આ સરકારી ભરતીની પરીક્ષાઓને લઈને આવતીકાલે સીએમ સાહેબને મળવા જવાનો છું, તો શું આ મારો ગુનો હતો કે સીએમ સાહેબને તો ગમે મળી શકે ને, એ ખુલ્લા મંચ પર બોલ્યા હતા ને.
કેમ ન
તો હવે હું ખાલી એટલું બોલું કે ભાઈ સીએમ સાહેબને હું સોમવારે મળવા જાઉં છું ને હું સોશિયલ મીડિયામાં મૂકું તો આ મારો ગુનો કે પછી કંઈ?
કારણ કે ગઈકાલે રાતથી આઈબી મારા ઘરે ગઈ, મારું એક કોમર્શિયલ મકાન છે ત્યાં ગઈ, મારા ક્લાસીસે ગઈ, જઈ જઈને પૂછે છે, એટલે 1:30 વાગે સુવાનું નહીં. એટલે આ રાજ્યમાં કેવું કે ભાઈ તમારે છે ને કોઈને કહેવાનું નહીં કે ભાઈ તમે સીએમને મળવા જાઓ છો. જવું હોય તો એમને એમ જવાનું, બાકી જો તમે કોઈને એમ કહો કે તમે સીએમને મળવા જાઓ છો તો એ તમને એટલું ટોર્ચરિંગ કરશે ને એની કોઈ લિમિટ નહીં ભાઈ.
એને
પહેલાં તો ગેટે જ મારું બ્લેક લિસ્ટમાં નામ મૂકી દીધું હતું કે આ ભાઈ જેવું આવે એવું એને પકડી લેવો ને એવું મારા જોડે બન્યું.
સીએમને તો કીધા વગર કેવી રીતે મળે? કહેવું તો પડે ને કે મારે મળવું છે સીએમને એવું.
એને કહેવાનું, પણ એને સોશિયલ મીડિયામાં નહીં કહેવાનું.
અચ્છા.
એવું મને શીખવા મળ્યું. એને તમે <laughs> મળવા જાઓ, પણ તમે જો કોકને એમ કહો છો કે ભાઈ સોશિયલ મીડિયા થ્રુ તમે એમ કહો કે હું આવતીકાલે સીએમને મળવા જાઉં છું, તો લોકો આને ગુનો સમજે છે.
હમ હમ
એમાં ખાસ કરીને ગુજરાત જે આઈબીના, ગુજરાત પોલીસના આઈબીના જે સુરતના જવાનો છે એવું સમજે છે કે ભાઈ આ ગુનો છે.
હમ
કારણ કે ઘરે ટોર્ચરિંગ કરવું, મતલબ ઘરે જવું, નીચે બીજાને કહેવું તમારા સાહેબ ક્યાં છે, વોટ એવર, તો આ થોડુંક અયોગ્ય લાગ્યું.
પણ એ તો તમારા આશય શું હશે એના માટે કદાચ એમણે તપાસ કરી હોય કે મળવાનો આશય શું છે, કારણ કે થ્રેટ છે અને આવી રીતે કોઈ કે હું મળી લઈશ તો.
થ્રેડ એટલે હું તમને એમ કહું છું કે એમની પાસે એટલી સિક્યુરિટી છે, એ મને સીધા તો અંદર નથી જવા દેવાના ને, ગેટ પાસ વગર મને અંદર જવા દેશે તો એને ત્યાં જ મને પૂછી લેવું હતું ને. એટલે સિમ્પલ વસ્તુ એટલી જ વાત હતી કે ભાઈ સરકારી ભરતીના મુદ્દે કોઈ અગર મળતું હોય તો એ થ્રેડ કઈ રીતના હોય.
તમે મળ્યા ભૂપેન્દ્રભાઈને, આજે મળ્યા તો શું ચર્ચા થઈ અને કયા કયા મુદ્દાઓની રજૂઆત કરી તમે?
સૌથી પહેલાં તો મને એક આશા નહોતી એવું આજે મને સાંભળવા મળ્યું, કારણ કે આની પહેલાં જે જે ઘૂઘાઓને હું મળવા જતો ને એમાં એક જ સિસ્ટમ આવતી કે ભાઈ હું જાઉં એટલે એ પહેલાં મને પૂછે કે તે પરીક્ષા આપી, તને શું વાંધો છે, તું ક્લાસીસ સંચાલક છો અને તારે આમાં પડવાનું જ ન હોય.
હમ હમ હમ
તો આજે એવો સવાલ જેવું મેં આ પેપર રાખ્યું સીએમ ડેસ્ક ઉપર અને મેં કીધું કે સાહેબ આ પીએસઆઈનો અભ્યાસક્રમ અલગ છે અને પેપર અલગ છે, તો મને કે તને એકને જ વાંધો છે.
હમ
આ તો સેમ ઓલા ઘૂઘાઓ જેવું થયું ને કે ભાઈ એ બધાય તો છે જ એવા.
હમ પણ એમાં
પણ મુખ્યમંત્રી પાસે મને આ જવાબની આશા નહોતી, પણ છતાંય એણે રિસ્પોન્સ કર્યો કે તમે ભાઈ દાસ સાહેબને મળી લો.
પણ એમણે તમે ઉમેદવાર નથી પરીક્ષાના, બરાબર? તો એ વાત તો વ્યાજબી ને કે ભાઈ શું વાંધો છે તમને તો પછી.
પણ સાગરભાઈ હું તમને એમ કહું કે ક્યાંક હું રેપ થતા જોઈ જાઉં અને પછી હું ફરિયાદ કરવા જાઉં કે ભાઈ આ રેપ થયો છે, તો એ લોકો મને એવું પૂછશે કે તારો રેપ થયો, એનો મતલબ એવો કે તમે ફરિયાદ ન કરી શકો. સીધી સિમ્પલ વસ્તુ છે કે ભાઈ મને ખબર હતી કે આ છબરડા માર્યા છે, તો એ મારે જાણ કરવાની હતી અને એ મેં કરી, તો એમાં ખોટું શું થયું?
હમ હમ શું ચર્ચા થઈ અને શું નિવેડો કઈ આવ્યો?
ચર્ચાને નિવેડોમાં તો મને કંઈ લાગતું નથી. મેં મારી ફરજ આને જોઈને પૂરી કરી દીધી છે કે અહીંયા મેં રિસીવ લઈ લીધી છે. સીએમ સરનો રિસ્પોન્સ આમ ઓવરઓલ ગણો તો સારો હતો કે ભાઈ એ લોકોએ મળવા દીધું. ઉમેદવારો ખોટા ડરે છે એવું કંઈ છે નહીં. સીએમ સાહેબ મળે છે એ બી ફાઇનલ છે, એ આજે મેં જોઈ લીધું. હવે એ કયા શું કામ મળતા હોય, શું હોય, અત્યારનો માહોલ શું હોય એ મને નથી ખબર, પણ મારું ત્યાં ગેટ ઉપર બ્લેક લિસ્ટમાં નામ હોવા છતાં પણ એ અધિકારીઓ મને અંદર લઈ ગયા ખરા. એટલે આમાં આજે મને એક વસ્તુ જાણવા મળી કે ચા કરતાં કેટલીઓ વધારે ગરમ છે.
ઓકે.
કારણ કે એમને તો ચોખ્ખું જ કીધું કે તમારો જવાબ સાંભળી લેશે દાસ સાહેબ. દાસ સાહેબ પાસે ગયો એટલે એમણે બધું મારું સાંભળ્યું. પછી એમ કહીએ, હવે એ તો રૂટીન જવાબ હોય ને અધિકારીઓના કે હા અમે એક્શન લઈશું, એક્શન લઈશું, પણ હવે જોઈએ ક્યારે એક્શન લઈ, કારણ કે એ જવાબદારીમાંથી હવે હું છૂટો થઈ ગયો. હવે આની રિસ્પોન્સિબિલિટી ઉમેદવારોની હોય કે હવે એ ફોલોઅપ લે. અને ત્યારે મને એક જ સવાલ કર્યો, તો આ ગુજરાતના ઉમેદવારોએ, વાલીઓએ, આ બધાએ જાગૃત થવું જોઈએ કે જો સીએમ મને એવો ક્વેશ્ચન પૂછતા હોય કે ભાઈ તને એકને જ વાંધો છે, તો આ વાંધાવાળાને બોલવું જોઈએ કે મારે બોલવું જોઈએ?
પણ તમારી પાછળ આજે જોયું કે કેટલા ઉમેદવારો ઊભા હતા. શું ખરેખર ઉમેદવારને વાંધો છે ખરો કે તમે જ લઈ મંડ્યા છો કે હું જઈને રજૂઆતો કરું?
એવું નથી. ઉમેદવારોને વાંધો છે, પણ ઉમેદવારોને ડરે છે, ઉમેદવારોને સામે એક્ઝામ છે. એ એવું માને છે કે 11 તારીખે બેલીફની એક્ઝામ હોય તો હું શું કામ જાઉં? એ એવું માને છે કે હું કદાચ ગયો ને મને પકડી લેશે તો, એ એવું માને છે કે મને ડિટેન કરી લેશે તો. તમે એક વસ્તુ સમજો, એવું કાંઈ થતું નથી, પણ લોકોના મનમાં ડર જ એટલો હોય. પોલીસનો ડર તો બધાને ખબર જ છે ને. હવે માની લો કે આઈબી ગઈકાલે સાંજે મારા જૂના ઘરે ગઈ, ગઈકાલે સાંજે મારા નવા ઘરે ગઈ, મારા ક્લાસીસે ગઈ, મારા કાકાને પૂછે છે, તો કોઈ બી માણસ ડરી જાય ને. આ તો મને જાગૃતતા તરીકે મને એટલી ખબર છે કે ભાઈ એમાં કશું થવાનું નથી, મેં કઈ આતંકવાદી હુમલો નથી કર્યો. આ તો આ બધા ઘૂઘા કહેવાય કે ભાઈ પોતાના અધિકારો માટે અધિકાર નથી માંગી શકતા.
તો પણ જો આવા ડરતા હોય ઉમેદવારો તો આવતીકાલે તો એ આ જ સિસ્ટમનો ભાગ બનશે ને, અને એવા જ એ બીજાને ડરાવશે.
પણ એટલે જ મારે નથી બનવા દેવાને, એટલે જ તો મેં એને કીધું ભરતી કેન્સલ કરી નાખો. આવા બુઠા ઓનલાઈન તમે કરશો હું? હવે જે વ્યક્તિ પોતાના અધિકાર માટે નથી બોલતો એ આપણી આવતીકાલે સુરક્ષા શું કરશે? એ આપણી બેન દીકરીઓની સુરક્ષા શું રાખે? હું તો દુવા કરું છું કે એ કંઈ ન લાગવા જોઈએ બુઠાઓ, કારણ કે આવા ડરપોકોને કાયરોથી ગુજરાતની ફોજ ભરશું અને એ જ કાલ સવારે પાછા મારા ઘરે આવીને બેસશે પ્રોટોકોલના નામે. એટલે આતંકવાદી તો નથી ને હું, સિમ્પલ વસ્તુ છે ને. અને મેં કંઈ એવું કે હું કંઈ હથિયાર લઈને નહોતો નીકળ્યો. અને આજે હું એમ કહું છું કે જો તમને એવું જ બધું લાગતું હતું તો આજે મને અંદર જ શું કામ લઈ ગયા? હું તો આની પહેલાંય ઘણી બધી વખત ગયો છું.
એટલે સિમ્પલ ફંડા એટલો જ છે કે ઉમેદવારોનો સવાલ છે, ઉમેદવારોએ જાગવું પડે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડને તમે રજૂઆત જ નહીં કરો ને તો આ સમસ્યાનું નિવારણ જ નહીં આવે. કારણ કે માન લો કે પરીક્ષા બધાને રદ કરાવી છે. હું તમને એક વસ્તુ કહું, આ સરકારને એટલું કહો કે કન્સેન્ટ ફોર્મ બહાર પાડે કે કેટલા કેટલા વાંધો છે. જો 85 85 હજાર નો ભરે તો મને કહેજો, મતલબ મેજોરિટી ફોર્મ ભરશે. પણ આ લોકોને કેવું ચહેરો નથી બતાવવો, અને ચહેરો બતાવે ને તો આ લોકો હેરાન એટલા કરે છે, કાં કચ્છ રાખે, કાં કોઈ એવી ડિસ્ટ્રિક્ટ આપશે કે જે એને જિલ્લો જ ન મળતો હોય. આવું બી ભૂતકાળમાં બની ચૂક્યું છે. પણ સવાલ એ છે કે સવાલ ડરવાનો ન હોય. 400 એ 472 જે લાગવાના છે એ મારા જોડે ઊભા હોય તો એ કોની પ્રત્યે અત્યાચાર કરે? સિમ્પલ સવાલ છે ને. અને બીજી એક વસ્તુ, આજનો સૌથી મોટો એજન્ડા હતો તો કે આજે ઇતિહાસ બની ગયો છે આ રિઝલ્ટ આપવામાં કે ભાઈ 85,000 ઉમેદવારોએ એક્ઝામ આપીને તો 85 એ 85,000 ઉમેદવારોના મેઇન્સ પેપર ચેક થશે. ક્રાઇટેરિયા એને એવો હતો કે જે ઉમેદવારના 40% માર્ક્સ આવશે એ જ ઉમેદવારના પેપર ચેક થાય. હવે હું એટલું જ પૂછું છું કે આ પોલીસ ભરતી બોર્ડને એવો કયો શોખ જાગ્યો કે આપણે 85,000 પેપર તપાસીએ? કોઈ બી હોય એવું તો વિચારે ને કે ભાઈ આપણે 15% રાખશું કે આપણે 20% રાખશું, તો એની જગ્યાએ આ લોકોએ પેપર જ એટલું સહેલું કરી નાખ્યું ને કે બધાને 40% અપ થઈ છે અને હવે 85,000 પેપર ચેક કરશે. તો હવે એમાં કઈ પ્રકારની પારદર્શિતા રહેશે? આ લોકોને એક વસ્તુ સમજ જ નથી પડતી જે ઉમેદવારો છે ને એને. હું સિમ્પલ વસ્તુ સમજાવું કે 85,000 પેપર આવ્યા, હવે એમાં બધું પૂછ્યું છે પોલીસ પોલીસ પોલીસ. તો હવે એમાં પોલીસનો જાણકાર હોય ને એને ખબર હોય કે કોઈ વિદ્યાર્થી મલ્ટિપલ રીતે કેવી રીતના વિચારી શકે, એની સિવાય કોઈ ટીચરનું કામ નથી. એટલે પાર્ટ 2માં ગાફલાઈ થઈ ગઈ કે બધું પોલીસનું ક્યારેય ન હોય. તો તમે કહી દો ને ખાતાકીય પરીક્ષા છે. હજી ઓલો બન્યો નથી એ પહેલા એને બધી જ ક્યાંથી જાણકારી હતી? હવે આ પાછી રૂમર ફેલાવશે કામ છે તેમ છે. પણ સવાલ એ છે કે બધી ભરતી પરીક્ષાઓની અંદર મલ્ટી ડાયમેન્શનલી પૂછવું જોઈએ. હવે એને જે પૂછ્યું એ, પણ સવાલ એ થાય કે 85,000 પેપર તપાસવા તમે 200-300 શિક્ષકો રાખો તો એ 200 એ 200 જણા જે પેપર તપાસશે એમાં વિદ્યાર્થી ન્યાય કેટલો થશે? કારણ કે હું પેપર તપાસું અને તમે પેપર તપાસો, ફરક પડે ને. દાખલા તરીકે હું નિબંધ લખીને આવ્યો હોય તો મને ખબર હોય કે નિબંધના મલ્ટી ડાયમેન્શન આટલા હોય, જેણે કોઈ દી નિબંધ લખ્યા જ નથી એને એ કઈ રીતના પેપર તપાસશે? અને આજે આ બધાના મનમાં હું લડ્ડુ ફૂટે છે ખબર કે મારો વારો આવી જાય, મારો વારો આવી જાય. પછી જે દિવસે નહીં આવે ને એ દિવસે આ બધા આંદોલન કરવા નીકળશે.
ઓકે.
એટલે બધાના મનમાં એવા લડ્ડુ ફૂટે છે કે હું લાગી ગયો છું. લાગ્યું કોઈ નથી, આ બધાને વેમ છે.
એટલું સહેલું પેપર હતું ને કે હવે તમે સમજો, એઆઈનું પૂરું નામ શું? Artificial intelligence. સેબીનું પૂરું નામ શું? Security Exchange Board of India. ઇસરોનું પૂરું નામ શું? તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. આ પીએસઆઈના સવાલ હતા. એક ઉમેદવાર તો અમને એવો મળ્યો હતો આજે કે એણે મને એવી વાત કરી કે ભાઈ સાહેબ, આટલું જ સહેલું પેપર કાઢવું હોય ને તો એ કે બધા હિન્દી ભાષીવાળા અહીંયા આવીને એક્ઝામ આપવા માંડશે, કારણ કે ન્યા અઘરું નીકળે છે, તો અહીંયા આટલા સહેલામાં એ લોકો 100% બની જાય, એ કે એટલું તો એ વાંચી જ લેશે.
હમ
એટલે કહેવાનો મિનિંગ એમ છે કે જેની તમે ભરતી કરો છો એ કક્ષાના પેપર તો કાઢો. પોલીસ ભરતી બોર્ડને નથી ખબર પડતી કે ભાઈ આ આટલા લેવલનું તો પેપર હોવું જોઈએ કે નહીં? અને હસમુખભાઈનો સિલેબસ આપ્યો છે, નિર્જાબેનને એ સિલેબસ પ્રમાણે પેપર નથી બનાવવું તો ના પાડી દેવી જોઈએ, છોકરાઓને કહી દેવું જોઈએ કે જી કે. હવે તમે એક વસ્તુ સમજો કે આ સિલેબસની અંદર ચોખ્ખી ભાષામાં અહીંયા લખ્યું છે કે ભાઈ આની અંદર તમે જુઓ કે એન્વાયરમેન્ટ, સાયન્સ, ટેક અને ઇકોનોમી 25 ગુણનું છે. તો એણે પૂછ્યું કેટલા ગુણનું? 2 ને 2.
ચાર.
તો પછી 21 ગુણનું ન પૂછવાનું રીઝન શું? અને જો તમારે નહોતું પૂછવું તો અહીંયા એમ લખે ને 4 ગુણનું પૂછવાનું.
હમ હમ
હવે તમે એમ કહો કે સિલેબસ અલગ, પેપર અલગ, ગુમરાહ અમે કરી છે, ગુમરાહ ઈ કરે છે.
બરાબર. તો પછી જે તમે શું રજૂઆતો જે કરી એમાં ભૂપેન્દ્રભાઈએ શું સાંભળ્યું?
ભૂપેન્દ્રભાઈએ તો એવું કીધું કે તમે દાસ સાહેબને મળી લો, એ તમારી રજૂઆતો સાંભળી લેશે. પછી દાસ સાહેબે રજૂઆતો સાંભળી છે. હવે જોયું જાય છે આગળના સમયમાં શું કરવું. હવે ઉમેદવારોને એવું લાગશે કે ભાઈ આપણે આપણી જીત માટે કંઈક કરવું જોઈએ તો એ આનું ફોલોઅપ લેશે. જો નહીં લાગે તો આ ડોક્યુમેન્ટ મારી પાસે છે જ.
પણ જેને પીએસઆઈ બનવાનું છે, બરોબર, એ પોતાના માટે નથી લડી રહ્યા, તો પછી એનો મતલબ શું થશે? પછી તમારે આ બધી
ખાલી આમાં પીએસઆઈ વાળા નથી, તમે એક વસ્તુ જુઓ, આમાં સીસીબી વાળાનો સમાવેશ કર્યો છે, આમાં હાઈકોર્ટ વાળાનો સમાવેશ કર્યો છે, આની અંદર જીપીએસસી વાળાનો સમાવેશ કર્યો છે. આ વાતનો જવાબ કોણ આપશે કે જે છોકરો યુપીએસસીની અંદર પાસ થતો હોય એને આના અહીંયા ઇન્ટરવ્યુમાં 20 આવે, મિસમેચ થઈ ગયું કે નહીં? તોય જીપીએસસી બોડી સામું કોઈ બોલવા રાજી નથી.
પણ ઇન્ટરવ્યૂ તો પરફોર્મન્સ બેઝ વસ્તુ છે ને, એ દિવસે એનું પરફોર્મન્સ એ પ્રકારનું રહ્યું હોય તો આખી એમાં તો કેમનું?
પરફોર્મન્સ બેઝ એવું ના હોય. તમે એક વસ્તુ સમજો કે જે છોકરો મેન્સની અંદર 425 માર્ક્સ લાવતો હોય ને એનું પરફોર્મન્સ ન હોય એવું બને જ નહીં.
હમ હમ હમ
તમે એમ કહો કે એના તો ત્યાંય પરફોર્મન્સ ન હોય.
બરાબર.
યુપીએસસી આની કરતાં બી હાર્ડ બોડી છે, તો ત્યાં બી પરફોર્મન્સ ન આવે એનું. જે છોકરો મેન્સમાં માર્ક્સ લાવતો હોય કાં તો એના મેન્સવાળા બુઠ્ઠા કહેવાય, જેણે એનું મેન્સનું પેપર ચેક કર્યું છે ને એ બુઠ્ઠા કહેવાય કે એને 425 માર્ક્સ મૂકી હું કામ દીધા? આવડત છે ને એમ એક દિવસમાં છૂટી ન જાય ને એક દિવસમાં આવી ન જાય.
આવડતનું કોઈ દિવસ એવું નથી હોતું. તમે આજે પત્રકારત્વ છો તો તમારામાં આજે પત્રકારત્વ આવી ગયું તો કાલ બદલી જાય, પરમ દિવસે બદલી જશે, મહિના દિવસે બદલી જશે, મહિના દિવસે તમે ભૂલી જાઓ. તમારામાં એક સ્ટ્રેન્થ આવી ગઈ અને એ દેખાય ઓડિયન્સને. તમે જ્યારથી સ્પીચ શરૂ કરશો ને ઓડિયન્સને દેખાશે. એમ મેન્સનું પેપરમાં જે માર્ક્સ આવે ને એ અમને દેખાય કે આ છોકરામાં ટેલેન્ટ કેટલું છે. નકર મેન્સના સવાલો બધા માટે સરખા હતા, એ બી તાર્કિકતાવાળા સવાલો હતા, તો કાં બીજાના નો આવ્યા એના જ આવ્યા, અને કાં તો એના પેપર ચેક કરો ગાફલાઈ કરી ગયા. સિમ્પલ વસ્તુ છે.
ખેર, તમે મુખ્યમંત્રીને મળ્યા અને તમારી જે કંઈ પણ રજૂઆતો હતી એ સાંભળવામાં આવી, એ તો એટલું તો થયું અને આગળ તમારી રજૂઆતોનો નિવેડો આવે એવી પણ આશા રાખીએ.
અને
પરંતુ દરેક લડાઈ બીજા લડે એવું જરૂરી નથી, પોતાની લડાઈ પોતે લડવી પડે છે, જાતે લડવી પડે છે, તો ત્યારે જ કંઈ થાય એવું પણ બનતું હોય છે. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે કંઈ પણ અભિપ્રાય હોય તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.